टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
પતંગિયું ભગવાને સર્જેલા એક સુંદર સર્જનમાંનું એક. પતંગિયું સુંદર રંગોના કારણે આપણને સૌને ગમે. ઘણા લોકોને પતંગિયા વિશે જાણવાની જિજ્ઞાસા પણ હોય છે, પણ આપણી માતૃભાષામાં તેના વિશે કોઈ પણ સાહિત્ય લખાયું નથી. ત્યારે આ જિજ્ઞાસાને સંતોષવાનું કામ રુચિબેન દવેએ કર્યું છે.
દરેક પતંગિયાની પોતાની એક અલગ દુનિયા છે અને એની દરેકની કંઈક અલગ રસપ્રદ વસ્તુઓ પણ અમને જાણવા મળી. તો આ બધી જ વસ્તુઓ પહોંચાડવાના માધ્યમ તરીકે અમે ગુજરાતીમાં આપણાં પતંગિયા છે એ લખ્યું.
આ પુસ્તક થકી પતંગિયાની અદ્ભુત સૃષ્ટિ સાથે આપણો પરિચય કરાવ્યો છે. આ પુસ્તકમાં પતંગિયાના ઉછેર, તેના જીવનચક્ર, તેના નામ પાછળની રોમાંચક કથાઓ અને પતંગિયાના પર્યાવરણ માટે મોટા યોગદાનનું પણ તેમણે વર્ણન કર્યું છે. આ પુસ્તકમાં પતંગિયાના કુલ 6 કુળના 124 જાતિના પતંગિયા વિશે વિગતવાર વર્ણન કર્યું છે. રુચિબેન ધરમપુરમાં મદદનીશ વનરક્ષક તરીકે ફરજ બજાવી રહ્યા છે. પહેલાં તે તળાજાની એક સ્કૂલમાં શિક્ષિકા તરીકે ફરજ બજાવી રહ્યા હતા, જ્યાં તેઓ વિદ્યાર્થીઓને પર્યાવરણનો પુસ્તકીય પરિચય કરાવવાને બદલે પર્યાવરણનો સાચો પરિચય કરાવતા. અહીં જ તેમનો પ્રકૃતિ સાથેનો સંબંધ વધુ ગાઢ બન્યો અને તે બાદ તે ગુજરાતના વન વિભાગમાં જોડાયા. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ઔષધીય વનસ્પતિ ઉદ્યાન અને આરોગ્ય વનના નિર્માણમાં તેમની ભૂમિકા ઘણી જ મહત્વપૂર્ણ રહી. અહીં તેમણે એક સુંદર પતંગિયા ઉદ્યાન બનાવ્યું છે. આ પતંગિયા ઉદ્યાનને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સહિત વિશ્વભરના લાખો પ્રવાસીઓએ વખાણ્યું. એટલું જ નહીં, પણ સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્રોજેક્ટની સફળતા બાદ પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે રાષ્ટ્રપતિ ભવનમાં પણ આ પ્રકારના પ્રકલ્પની ઈચ્છા દર્શાવી.
તત્કાલીન રાષ્ટ્રપતિ સાહેબે એમને જ્યારે એવું થયું કે ભાઈ, આ થીમ ઉપર એ જે ગાર્ડન છે એવું રાષ્ટ્રપતિ ભવનમાં પણ થાય, ત્યારે gujarat સરકાર દ્વારા એ જવાબદારી મને સોંપવામાં આવી હતી.